સુરત સહિત સમગ્ર રાજ્યમાં શત્રુંજય મહાતીર્થ બચાવવા જૈન સમાજની રેલી યોજાઈ છે. તો સુરતમાં રેલી યોજનારા જૈન સમાજ દ્વારા પાલીતાણા મંદિરની તળેટીમાં દારૂ વેચાતો હોવાનો પણ આરોપ મુકાયો હતો અને અસામરિક તત્વો દ્વારા કરાઈ રહેલા તોડફોડને લઈને જૈન સમાજ દ્વારા વિરોધ કરાયો હતો. રેલી કરી અને આવેદનપત્ર આપ્યું છે. પાલીતાણામાં રોહિશાળા ખાતે આદિનાથ પ્રભુના પગલાની તોડફોડ અને ત્યારબાદ શત્રુંજય પર્વત પર સીસીટીવી કેમેરા અને બોર્ડની તોડફોડ કરનારા મુઠ્ઠીભર તત્વો સમગ્ર રાજ્યની શાંતિ ડોળી રહ્યા છે. ત્યારે આ લોકો સામે કડકમાં કડક પગલાં ભરવા અને તીર્થની રક્ષા માટે કાયમી પગલાં ભરવાની માંગણી સાથે તાજેતરમાં જ ઓપેરા જૈન સંઘ અમદાવાદ ખાતે મળેલી મિટિંગમાં નક્કી થયા મુજબ પખવાડિયા પહેલા પણ રાજ્યભરના જૈન સંઘના યુવકો, પ્રતિનિધિઓ અને મુંબઈ, મદ્રાસ, ચેન્નઈના જવાનોની એક વિશાળ રેલી પાલીતાણા જય તળેટી ખાતેથી નીકળી હતી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે રવિવારે પણ સમગ્ર દેશમાં જૈન સમાજની રેલી યોજાઈ છે. શત્રુંજય મહાતીર્થની રક્ષા માટે મહારેલીનું આયોજન કરાયું છે. સુરત સાથે અમદાવાદ, મુંબઈ, દિલ્હી સહિત દેશભરમાં આ મહારેલીનું આયોજન કરાયું હતું અને ગિરિરાજ પર બની રહેલા ગેરકાયદે દબાણ અટકાવવા જૈન સમાજ દ્વારા માંગ કરાઈ છે. બિહારના સમેત શિખાની પવિત્રતા સુનિશ્ચિત કરવાનો આ મહારેલીનો હેતુ છે. તો સાથે પાલીતાણા મંદિરની તળેટીમાં દારૂ વેચાતો હોવાનો આરોપ મુકાયો છે. ગેરકાયદેસર રીતે થતા ખનનને લઈને પહાડો અને પ્રાચીન મંદિર નુકસાન થઈ રહ્યું હોય અસામરિક તત્વો દ્વારા કરાતી કામગીરીને તાત્કાલિક બંધ કરવા માંગ કરાઈ છે.
મારું નામ ડૉક્ટર ભાવિશા.
કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
એકચ્યુઅલી અમારા જે ત્યાં શત્રુંજય પર પ્રભુજીના પગલાં છે, એ પગલાંને અમુક અસામાજિક તત્વોએ ખંડિત કર્યા છે, તો એનો વિરોધ કે એનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે એ જે લોકોએ આ કર્યું છે એ લોકોને એની સજા મળવી જોઈએ and we want justice for that. તો આ અમારી એક શાંતિપ્રિય રેલી છે કે જેથી સરકાર અમારા તરફ થોડુંક પ્રોપરલી વર્ક કરે અને અમારું જે ગિરિરાજ છે એને બચાવવાનું કામ કરે.
કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમારા તીર્થ ઉપર આક્રમણ કરે છે એટલા માટે.
શું થયું હતું? શું થયું?
અમારા ભગવાનના પગલા તોડી નાખ્યા છે ત્યાં અને ત્યાં એમને દાદાગીરીઓ ચલાવે છે. ત્યાં એમની દાદાગીરીઓ ચલાવે છે એટલા માટે અમે એમનો આક્રોશ કરવા માંગીએ છીએ.
મૌલિક શાહ.
સર, આજે તમે કઈ જગ્યા પર શું રજૂઆત કરી?
અમે કલેક્ટર કચેરી સુરત આ રેલી માટે ભેગા થયા છીએ. અમને રેલીની પરમિશન મળેલ નથી. અમારા ને અમારા અમે બેસાડેલા જે જૈન આગેવાનોએ રેલીને પરમિશન આપતા અટકાવેલા છે.
સર, તો તમારી રજૂઆત તમે કલેક્ટર સાહેબને શું કીધું? કલેક્ટર સાહેબ આજે આવે છે.
અમે કલેક્ટર સાહેબને કીધું, અહીંયા આગળ અહીંયાથી અમને જાણ કરવામાં આવી છે એમના લેટર દ્વારા કે તમને પરમિશન મળશે તો જ એ હાજર થશે, એની પહેલાં હાજર નહીં થાય.
આ ઘટના ક્યારે બની હતી?
આ ઘટના બની 1.5 મહિના પહેલાં.
આ ઘટનાનો
આ કારણ કંઈ હતું નહીં. અસામાજિક તત્વો આ ગિરિરાજ પર રહેલા ભડકાવે છે, અંદર દારૂ પીવે છે, ઉપર રહેલા સાધુ ભગવંતો તેને ભડકાવે છે. મનાભાઈ ડોલીવાળા જે ગુંડાગીરી તરત જ વકરાવે છે, બધા ડોલીઓવાળા પાસેથી પૈસા વસૂલે છે.
તમારી કાર્યવાહી પૂરી નહીં થાય તો તમે આગળ કઈ રીતે?
અમે કાર્યવાહી પૂરી નહીં થાય તો આને અમે ભૂખ હડતાળ પર લઈ જશું અને અમે જેને સત્તા પર બેસાડી શકીએ છીએ એને સત્તા પરથી નીચે પાડી પણ શકીએ છીએ.
સુરત સહિત જૈન સમાજ દ્વારા સમગ્ર રાજ્યમાં રેલી યોજાઈ હતી. સુરતની રેલીમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા અને પોતાની માંગણી રજૂ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.